જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગોગા મહારાજ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ વડગામ, જે સેભર ગોગાનું મંદિર આવેલું છે, ત્યાં જઈને તમને દર્શન કરાવીશું. તો વિડીયો એન્ડ બધી જોજો. અને એ મંદિર પહાડની ઉપર આવેલું છે, તો તમને એ પૂરું મંદિર દેખાડીશ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, પબ્લિક પણ બહુ આવે છે અહીંયા ને સાઈડમાં જોઈ શકો છો, અત્યારે એ ગેટ આવેલો છે. જોઈ શકો તમે, આ ગેટ છે જે મંદિરના અંદર જવાનો ગેટ છે, સેભર ગોગા ધામ. તો મિત્રો, ગેટની અંદર આવો તો અહીંયા પાર્કિંગ પણ છે, અંદર ગાડી પણ પાર્ક કરી શકીએ. તો આપણે અંદર જઈશું. હવે અંદર જઈને ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં દર્શન કરી લે દર્શન કરી લેજો. આ અહીંયા પ્રસાદ મળે છે ગેટ અંદર એન્ટર કરતા જ. તો મિત્રો, આ મેન મંદિર છે. ઉપર જોઈ શકો છો, અંદર સોનાના ગોગા મહારાજ બેઠા છે, તો ત્યાં દર્શન કરી લો. અને પિલ્લરથી લેકે છત જોઈ શકો છો તમે, પૂરી ગોગા મહારાજની સ્ટેચ્યુથી બની છે.
સામે જમવાની વ્યવસ્થા રાખેલી છે, ત્યાં પ્રસાદ પણ મળે છે.
તો મિત્રો, આ જોઈ શકો છો, આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે, તો એમના પણ તમે દર્શન કરી લો. નંદી મહારાજ બેઠા છે બહાર. આ જોઈ શકો છો, અંદર ભોલેનાથને શિવલિંગ પણ છે, જોઈ શકો તમે. તો મિત્રો, આ ગેટની એક્ઝેક્ટ બાજુમાં સામે ઉપર ટેકરી દેખાય છે, એના ઉપર મંદિર છે, ત્યાં પણ જવા.
પહાડ ચડી રહ્યા છો અત્યારે.
ફાઇનલી મિત્રો, ઉપર આવી ચૂક્યા છો અને ઉપર જોઈ શકો તમે, મંદિર છે ગોગા મહારાજનું, જે જૂનું પહાડ ઉપર આવેલું જૂનું મંદિર છે એ.
સેંભરની ગુફા મંદિરની બાજુમાં જ જે ઉપર પહાડ છે એના ઉપર એક મંદિર.
તો જોઈ શકો છો, અત્યારે ઉપર જઈને પણ તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આ સીડી ચડી રહ્યા છો તો સીડી બહુ સાચવીને ચડવી, નકર પગ લપસાઈ જાય એવી સીડી છે. ને આ જોઈ શકો છો, આ ઉપર મંદિર છે ગોગા મહારાજનું અને આ વ્યૂ જોઈ શકો છો તમે, બહુ મજેદાર વ્યૂ છે. તમે જોઈ શકો, અહીંયા અહીંયા ફોટા પણ પાડશો તો બહુ સારા આવશે ફોટા અને વ્યૂ લોકેશન એ સારું છે. અત્યારે ઉતરવાનું ચાલુ મિત્રો, ઉતરી રહ્યા છીએ. તો મિત્રો, જોઈ શકો છો, મંદિર નીચે છે, અમે કેટલા અધ્ધર આવી ગયા છે. અધ્ધર આ વચ્ચેનો ભાગ છે, જ્યાં ગુફામાં રસ્તો છે, ત્યાંથી આ મંદિર દેખાય છે. બહુ સરસ લોકેશન છે. તો ફાઇનલી ગાઈઝ મિત્રો, અમે નીચે ઉતરી ગયા છીએ. ઉપર જોઈ શકો મંદિર છે.